હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું બટેટાના ભજીયાની રેસીપી, ખંભાતના સ્પેશિયલ ફેમસ એવા દાબડા ભજીયાની રેસીપી. એકદમ સરસ ટેસ્ટી આ ભજીયા બનીને તૈયાર થઈ છે. એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
ભજીયા બનાવવા માટે બટેટાની છાલ ઉતારી તેની પતરી પાડી લેવાની છે. પતરી આવી રીતના થોડી જાડી રાખવાની છે. તેને પાણીમાં પલાળી સાઈડમાં રાખી દેશું. હવે ચણાનો લોટ લેશું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, ખાવાનો સોડા અને લીંબુનો રસ ઉમેરીશું. પાણી નાખી એકદમ આવી રીતના ઢીલું બેટર તૈયાર કરવાનું છે. હવે મિક્સી જારમાં થોડા મોરા ગાંઠિયા લેશું. તેની અંદર આદુનો ટુકડો, લસણવાળી ચટણી એડ કરીશું, થોડી હળદર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, કાળા મરી લેશું, સફેદ તલ લેશું અને મિક્સી જારમાં ફેરવી લેશું. મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે આ મસાલાને એક વાટકામાં એડ કરી તેના અંદર આપણે લીંબુ અને તેલ ઉમેરીશું અને થોડી કોથમીર ઉમેરી હાથથી મિક્સ કરી દેવાનું છે. મસાલો તૈયાર છે. આ મસાલાને આપણે બટેટાની પતરી ઉપર લગાડીશું. બીજી પતરી તેની ઉપર આવી રીતના પ્રેસ કરી દેવાની છે અને આ રીતના આપણે ભજીયા બનાવીને તૈયાર કરવાના છે અને પછી ખીરામાં બોળી તેલમાં તળી લેવાના છે. તો એકદમ સરસ રીતના આપણા દાબડા ભજીયા બનીને તૈયાર છે. તેને આપણે ખજૂર આમલીની ચટણી જોડે સર્વ કર્યા છે. ફૂલ ડિટેલમાં રેસીપી વિડીયો જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ ઉપર આપેલો જ છે. ધન્યવાદ.